કેમ છો મિત્રો? જય સ્વામિનારાયણ. Darshna's Food and Kitchen Hubમાં તમારું સ્વાગત છે. ગુંદા ભરવાની ઝંઝટ વગર આજે આપણે બનાવીશું ગુંદાનું ચટપટું શાક. ગુંદાના શાકમાં બિલકુલ ચિકાસ ન રહે એ રીતે 2થી 3 જ મિનિટમાં બધી ચિકાસ દૂર કરવાની રીત જોઈશું. આ શાક એટલું ટેસ્ટી બને છે કે એકવાર તો ટ્રાય કરવા જ જેવું છે. જ્યારે ઉનાળામાં કોઈ શાક બનાવવાની ખબર ના પડે ને તો પણ તમે આ શાક બનાવી શકો છો. આ શાકને 2થી 3 દિવસ સુધી સ્ટોર પણ કરી શકાય છે. ગુંદા કમરના દુખાવા માટે ખૂબ જ ગુણકારી છે, તેથી સિઝન પ્રમાણે તેનો ઉપયોગ કરવો જોઈએ. તો આજે આપણે ગુંદાનું ચટપટું ઓછી મહેનતે શાક બનાવવાનું જોઈશું. તો વિડીયો વચ્ચે સ્કીપ ના કરતા પૂરેપૂરો જોજો. અહીંયા 500 ગ્રામ જેટલા ગુંદા લીધા છે. ગુંદાને બે વાર પાણીથી આપણે ધોઈ કાઢ્યા છે. હવે ગુંદાના જે ડીટાનો ભાગ છે તેને આપણે કાઢી લઈશું. ત્યારબાદ ગુંદાને કટ કરવાનું છે. તો ગુંદાને કટ કરવા માટે અહીંયા મેં મીઠાવાળું ચપ્પુ કર્યું છે, જેનાથી બિલકુલ ચિકાસ રહેતી નથી અને સહેલાઈથી આપણે ગુંદાને કટ કરી શકીએ છીએ. ગુંદાની બે ફાળ કરી દઈશું અને વચ્ચેથી બીજનો ભાગ છે તેને કાઢી લઈશું. ગુંદાનું અથાણું ઘરે કેવી રીતે બનાવવું તે પણ તમને Darshna's Food and Kitchen Hub channel પર જોવા મળી જશે. Darshna's Food and Kitchen Hub ચેનલને તમે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર પણ ફોલો કરી શકો છો. આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વધુમાં વધુ શેર કરજો. ગુંદાનું શાક અને ગુંદાના અથાણા અથવા ગુંદાનો સંભારો પણ બનાવી શકાય છે. તો તે બનાવવાની એકદમ સરળ રીત તમે Darshna's Food and Kitchen Hub channel પર જોતા રહેજો. તમે જોઈ શકો છો, ચિકાસ વગર તમે ગુંદાનું બીજ અલગ કરી શકો છો. તો ગુંદાને આ રીતે બે ફાળમાં આપણે કટ કરી લીધા છે અને બીજ કાઢી લીધા છે. ત્યારબાદ એક કઢાઈમાં 2થી 3 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. પાણીને ગરમ થવા દઈશું અને જ્યાં સુધી ઉકળે ત્યાં સુધી ગરમ કરવું છે. ત્યારબાદ તેમાં ગુંદા એડ કરી દઈશું. આ રીતે કરવાથી ગુંદા ઝડપથી બફાઈ પણ જશે, જેથી ઝડપથી શાક બની જશે અને ગુંદામાં બિલકુલ ચિકાસ પણ નહીં રહે. તે માટે અહીંયા ગુંદાની અંદર સ્વાદ અનુસાર 1 ચમચી જેટલું મીઠું એડ કરીશું, જેથી મીઠાનો ભાગ ગુંદામાં જ એડ થઈ જાય છે. તેથી અહીંયા ગુંદાના ભાગનું મીઠું એડ ન કરવું શાક બનાવતી વખતે, એ વાતનું ધ્યાન રાખીશું. અને 1/3 ચમચી જેટલું મીઠું એડ કરીશું અને 1 ચમચી હળદર એડ કરીશું, જેનાથી કલર પણ ખૂબ જ સરસ આવશે. ત્યારબાદ તેને સારી રીતે મિક્સ કરી લઈએ. અહીંયા તમે એક લીંબુનો રસ પણ એડ કરી શકો છો. પાણી બરાબર ઉકળે ને ત્યારબાદ ખાલી 2થી 3 મિનિટ માટે જ ગુંદાને બોઇલ કરવાના છે. તે ખૂબ ઝડપથી બોઇલ થઈ જાય છે. હવે ત્યાં સુધી આપણે મસાલો તૈયાર કરીએ. તેના માટે એક મિક્સર જારમાં થોડા સિંગદાણા, 2 ચમચી તલ, અને 4-5 ચમચી જેટલા તરબૂચના બીજ લીધા છે, જેને મગજતરી કહીએ છીએ. ત્યારબાદ જે ગાંઠિયા સેવ આવે છે તે લઈશું, તે 3-4 ચમચી એડ કરીને મિક્સરમાં ક્રશ કરી લઈશું. તો આ રીતે આપણે મસાલાનો પાવડર તૈયાર કર્યો છે. તેમાં 2-3 ચમચી જેટલું કોપરાનું બૂરું, 1 ચમચી જેટલું આદુ મરચાંની પેસ્ટ અને જો લસણ ખાતા હોય તો લસણની પણ પેસ્ટ એડ કરી શકાય. અડધી ચમચી હળદર એડ કરીશું અને 1 ચમચી લાલ રેગ્યુલર મરચું, 1 ચમચી લાલ કાશ્મીરી મરચું, જેનાથી કલર ખૂબ સરસ આવશે. 2 ચમચી ધાણા જીરું પાવડર અને 1 ચમચી ગરમ મસાલો એડ કરીને સારી રીતે મિક્સ કરી લઈએ. મસાલો તૈયાર થઈ ગયો છે. હવે તેમાં આપણે કેરીનું છીણ પણ એડ કરી શકો છો. જો ના એડ કરવું હોય તો સ્કીપ પણ કરી શકો છો. અને સ્વાદ અનુસાર અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. શાકનો વઘાર કરવા માટે તમાલપત્ર, 2 તજના ટુકડા, 2 લવિંગ અને 2 મરી અને 1 નાની ઇલાયચી, 2 ગ્લાસ જેટલી છાશ તૈયાર રાખીશું. અને તમે જોઈ શકો છો કે ગુંદા સારી રીતે ચડી ગયા છે. હવે આપણે તેને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એક ઝારા વડે તેને બાજુ પર કાઢી લઈશું, જેથી પાણી બિલકુલ તેમાં ન રહે. તમે ડાયરેક્ટ કાણાવાળા ટોપામાં પણ તેને કાઢી શકો છો. તો આ રીતે આપણે અહીંયા ગુંદામાં બિલકુલ પાણી ન રહે એ રીતે ગુંદાને બહાર કાઢીશું. તે પહેલાં તમે ચપ્પાની મદદથી ચેક કરી શકો છો કે ગુંદા ચડી ગયા છે કે નહીં. તો ગુંદા સરસ એકદમ સોફ્ટ બની ગયા છે. હવે તેને એક બાજુ પર બાઉલમાં કાઢી લઈશું. ગુંદાને તમે અધકચરા બોઇલ પણ કરી શકો છો. અહીંયા બહુ ગુંદાને ચડવા દેવાની જરૂર નથી. ગુંદાને બસ 80% જેટલા જ આપણે બોઇલ કરવાના છે. તમે જોઈ શકો છો કેટલા સરસ ગુંદા ચડી ગયા છે, એકદમ સોફ્ટ તૈયાર થયા છે. હવે આ ગુંદાને ઠંડા પડવા દઈશું અને તમે જોઈ શકો છો તેમાંથી બિલકુલ ચિકાસ રહી નથી. હવે એક કઢાઈમાં તેલ મૂકીશું. તેલ ગરમ થાય એટલે તેમાં ગુંદા એડ કરી દઈશું. ગુંદાને 1-2 મિનિટ માટે જ સાતળવાના છે, બસ તેમાંથી મોઇશ્ચર નીકળી જાય તેટલું જ આપણે ગુંદાને ફ્રાય કરીશું. આ પ્રોસેસ કરવાથી ગુંદા જે થોડાક પણ કાચા હોય તો પણ તે સારી રીતે કૂક થઈ જશે. તો જોયું ને, ગુંદાની ચિકાસ દૂર કરવાનું કેટલું સરળ છે. માત્ર મીઠું અને લીંબુ તેનો ઉપયોગ કરીને સરળતાથી તમે ગુંદાની ચિકાસ દૂર કરી શકો છો. ગુંદાના શાકમાં વઘારમાં આપણે એક તમાલપત્ર અને નાના નાના 2 તજના ટુકડા એડ કરીશું. સ્વાદ માટે એક ઇલાયચી એડ કરવી, નાની ઇલાયચીને ખોલીને એડ કરવી. ત્યારબાદ 2 લવિંગ અને 2 મરી એડ કરીશું. થોડા રાઈના દાણા એડ કરવા અને થોડું જીરું એડ કરીશું. જો તમે હિંગ ખાતા હોય તો 1 ચમચી હિંગ પણ એડ કરી શકો છો.
આખા ગુંદાનું શાક ઘરે કેવી રીતે બનાવવું તેની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. Darshna's Food and Kitchen Hub channel પર જઈને તેને જોઈ શકો છો. હવે આપણે જે તૈયાર મસાલો કર્યો છે તે એડ કરી દઈશું, જેથી ગુંદા ભરવાની કોઈ અહીંયા ઝંઝટ નહીં રહે અને મસાલો સારી રીતે ગુંદામાં કોટ થઈ જશે. તો તેના માટે સારી રીતે તેને મિક્સ કરી લઈએ અને એકાદ બે મિનિટ માટે તેને કૂક થવા દઈએ. આ શાક બનાવવું ખૂબ જ સરળ છે. માત્ર 5 જ મિનિટમાં ગુંદાનું ચટપટું શાક તૈયાર થઈ જાય છે. હવે તેમાં 1 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. પાણી પહેલાં આપણે એટલે એડ કર્યું છે કારણ કે તેમાં આપણે હવે છાશ એડ કરીશું, તો તેના માટે છાશ ફાટી ન જાય એ માટે પહેલાં પાણી એડ કરીને ટેમ્પરેચર થોડું લો કરી દઈશું. ત્યારબાદ 2 ગ્લાસ જેટલી છાશ એડ કરીશું. આ છાશ ખાટી હોય તો તમે 1 ગ્લાસ પણ એડ કરી શકો છો. ત્યારબાદ સારી રીતે મિક્સ કરી લઈશું અને માત્ર 2-3 મિનિટ માટે તેને કૂક થવા દઈશું, જ્યાં સુધી તેલ છૂટું ન પડે ત્યાં સુધી. ત્યારબાદ ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઉપર 1 ચમચી કસૂરી મેથી મસળીને એડ કરવી અને થોડા લીલા ધાણા એડ કરીશું. ગુંદાના શાકની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો. આ રીતનું લચકાદાર ગુંદાનું શાક રાખવું. મસાલેદાર ચટપટું ગુંદાનું શાક તૈયાર છે અને તમે રોટલી કે પરાઠા સાથે સર્વ કરી શકો છો. લગભગ 5થી 6 વ્યક્તિ ખાઈ શકે તેટલું ગુંદાનું શાક તૈયાર થયું છે. તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈએ. ગુંદાના શાકને એકદમ સરળ રીતે બનાવવા માટે અને એકદમ ઓછી મહેનતે બનાવવા માટે તથા ટેસ્ટી લાગે તે માટે આપણે ગુંદાને પહેલાં બોઇલ કરી દીધા અને તેમાં મીઠા અને લીંબાનો ઉપયોગ કરવાથી તેમાંથી બિલકુલ ચિકાસ દૂર થઈ જાય છે અને ઠંડા પડ્યા બાદ તેને ફ્રાય પણ કરી લીધા. ફ્રાય કરવાથી ગુંદામાં એકદમ ક્રિસ્પી લેયર ઉપર તૈયાર થાય છે, જેનાથી ગુંદાનું શાક ખૂબ જ સરસ લાગે છે. ગુંદાના શાકમાં 2 ચમચી કેરીનું છીણ એડ કરવાથી ચટપટું ગુંદાનું શાક તૈયાર થાય છે અને તેમાં 1 ઇંચ જેટલો ગોળનો ટુકડો એડ કરી દેવો, જેથી કાઠિયાવાડી ગુંદાનું શાક તૈયાર થશે. ગુંદાનો મસાલો તૈયાર કરવાની બધી ટિપ્સને તમે ફોલો કરતા રહેજો. ફરી મળીશું આ જ રીતે નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. બાય. Thank you. જય સ્વામિનારાયણ.